ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાઓમાં કચ્છ જિલ્લામાં કન્યાઓમાં પ્રથમ આવનાર કન્યાના સન્માન તથા વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અતિથિ વિશેષ સ્થાને શ્રી અંજના હઝારી કમ્યુનિટી સર્વિસ સેન્ટરના કોઓર્ડિનેટર પ્રોફેસર શ્રી હાર્દિક મકવાણા તથા જાણીતા સાહિત્યકાર અને શિક્ષણવિદ શ્રીમતી જોગેશ્વરીબેન છાયા ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે શરૂ થયેલ આ કાર્યક્રમમાં સન્માનિત કન્યાઓમાં ધોરણ 10માં કચ્છમાં કન્યાઓમાં પ્રથમ વાઢેર જાનકી, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં સોનેજી કૃષ્ણા, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં જીયંદાણી રીતિકા તથા ધોરણ 12 વ્યવસાયલક્ષી પ્રવાહમાં શ્રી શિવડિયા લાખુબાઈ ને સન્માનિત કરાયા હતા. સ્પર્ધામાં અ વિભાગમાં બાયડ સાહિસ્તા પ્રથમ, આશર કશિશ દ્વિતીય તથા પંડ્યા દેવાંશી તૃતીય સ્થાને વિજેતા રહ્યા હતા. વિભાગ બમાં ઠક્કર નિકુંજભાઈ પ્રથમ, ટાંક માધવી દ્વિતીય, ચિત્રોડા કૈલાશબેન તૃતીય સ્થાને વિજેતા રહ્યા હતા. ડોક્ટર એમ એમ મહેતા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રીમતી નિશાબેન મહેતાએ ઓસ્ટ્રેલિયાથી તથા ટ્રસ્ટી બીનાબેન જોશીએ શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા. આયોજનને સફળ બનાવવા શ્રી ફોરમબહેન મહેતાએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન યુવા પ્રતિભા કુમારી ચંદે બાગેશ્રી મહેશભાઈએ કર્યું હતું. આભાર વિધિ લાયન શ્રીમતી છતલાણી આરતીજીએ સંપન્ન કરી હતી.